દોસ્તો, સ્વાગત છે આપ સૌનું Career Mahieti ચેનલમાં. દોસ્તો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જાહેરાત ક્રમાંક બસો છવ્વીસ સ્લેશ બે હજાર ત્રેવીસ ચોવીસ અંતર્ગત સંશોધન મદદનીશ વર્ગ ત્રણ તેમજ આંકડા મદદનીશ વર્ગ ત્રણની કુલ એકસો અઠ્યાસી જગ્યા ઉપર ભરતી માટે જાન્યુઆરી બે હજાર ચોવીસમાં જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. આ જાહેરાત સંદર્ભે જે પણ ઉમેદવારોએ ઓનલાઈન ફોર્મ ભરેલ હતા તે દરેક ઉમેદવારોને ખાસ તો આ માટે જે કાંઈ સ્પર્ધાત્મક પરીક્ષા લેવાશે તેમાં કયા કયા વિષય ઉપર પૂછવામાં આવશે તે બાબતે તેઓ મૂંઝવણ અનુભવતા હતા. તો આજના વિડીયોમાં ખાસ તો આપણે આજે સંશોધન મદદનીશ વર્ગ ત્રણ તેમજ આંકડા મદદનીશ વર્ગ ત્રણની જગ્યા માટે જે સ્પર્ધાત્મક પરીક્ષા લેવાનાર છે તે સ્પર્ધાત્મક પરીક્ષાનો ગુજરાતી માધ્યમ તેમજ અંગ્રેજી માધ્યમનો syllabus ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જાહેર કરવામાં આવેલ છે. તો આજના વિડીયોમાં ખાસ તો આપણે આ સિલેબસની માહિતી મેળવીએ. અને દોસ્તો, જો ચેનલની મુલાકાત પહેલી વાર લઈ રહ્યા હોય તો આવી જ અગત્યની કારકિર્દીલક્ષી માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. હવે દોસ્તો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જાહેરાત ક્રમાંક બસો છવ્વીસ સ્લેશ બે હજાર ત્રેવીસ ચોવીસની જે સ્પર્ધાત્મક કસોટી માટેનો જે વિગતવાર અભ્યાસક્રમ છે તે અહીં જાહેર કરવામાં આવેલ છે, તે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અહીં જણાવેલ છે કે સંશોધન મદદનીશ વર્ગ ત્રણ તેમજ આંકડા મદદનીશ વર્ગ ત્રણ સંવર્ગનો અભ્યાસક્રમ પ્રસિદ્ધ કરેલ છે. મંડળ દ્વારા ઉમેદવારોના વ્યાપક હિતને ધ્યાનમાં લઈ ઉક્ત સંવર્ગની પરીક્ષા અંગ્રેજી અને ગુજરાતી એમ બંને ભાષામાં લેવાનો નિર્ણય લીધેલ હોય બંને ભાષાનો અભ્યાસક્રમ અહીં જણાવેલ છે. તો જે વિદ્યાર્થીઓ આજે સંશોધન મદદનીશ તેમજ આંકડા મદદનીશ વર્ગ ત્રણની પરીક્ષા જે અંગ્રેજી માધ્યમમાં આપવા ઈચ્છતા હોય તો તેવા વિદ્યાર્થીઓ માટે અહીં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા અંગ્રેજીમાં અભ્યાસક્રમ જાહેર કરેલ છે. તે વિદ્યાર્થીઓ ખાસ તો અહીં જે અંગ્રેજીમાં આ અભ્યાસક્રમ જાહેર કરેલ છે તેના મુદ્દાઓ ધ્યાનમાં રાખી અને તે સંબંધિત પ્રિપેરેશન કરી શકશે. હવે અંગ્રેજી માધ્યમનો જે syllabus છે તે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને જે ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ છે તેમની માટે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ગુજરાતીમાં પણ અભ્યાસક્રમ જાહેર કરવામાં આવેલ છે. હવે દોસ્તો, ગુજરાતીમાં આ જે અભ્યાસક્રમ જાહેર કરવામાં આવેલ છે તે અભ્યાસક્રમને આપણે માહિતી અહીં મેળવીએ. અહીં વિદ્યાર્થીઓની જે આ સંશોધન મદદનીશ તેમજ આંકડા મદદનીશની જે પરીક્ષા લેવાનાર છે તેમાં જે ભાગ અ છે તો ભાગ અની અંદર તાર્કિક કસોટીઓ તથા ડેટા ઇન્ટરપ્રિટેશન તેને સંબંધિત અહીં જે ટોપિક આપેલ છે તેના કુલ ત્રીસ પ્રશ્નો પૂછવામાં આવશે.
તેમજ જે ગાણિતિક કસોટીઓ એટલે ગણિત સંબંધિત અહીં જે ટોપિક આપેલ છે તો તે ટોપિક સંબંધિત કુલ ત્રીસ પ્રશ્નો પૂછવામાં આવશે. એ રીતે પરીક્ષામાં ભાગ અ છે તે સાઠ પ્રશ્નો અને સાઠ ગુણનો રહેશે. હવે પરીક્ષામાં જે ભાગ બ છે તો તે કુલ એકસો ને પચાસ ગુણનો હશે. આ એકસો પચાસ ગુણની અંદર જે ભારતનું બંધારણ, તો ભારતના બંધારણ સંબંધિત અહીં જે કંઈ ટોપિક આપેલ છે તેને સંબંધિત દસ પ્રશ્ન પૂછવામાં આવશે. એ જ રીતે વર્તમાન પ્રવાહો, જેમાં પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની મહત્વની સાંપ્રત ઘટનાઓ તેને સંબંધિત દસ પ્રશ્નો હશે. ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન તેને સંબંધિત પણ દસ પ્રશ્નો હશે, જેમાં ગુજરાતી પાંચ ગુણ અને અંગ્રેજી પાંચ ગુણના પ્રશ્નો હશે. અહીં ગુજરાતી અંગ્રેજીની અંદર જે કંઈ ટોપિક છે પૂછવામાં આવશે તે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા કુલ એકસો ને વીસ પ્રશ્નો પૂછાશે, જે માટે એકસો ને વીસ ગુણ રહેશે. તો જે લાયકાત સંબંધિત પ્રશ્નો છે તેની અંદર આપણે માહિતી જોઈએ તો આંકડાશાસ્ત્ર, તો આંકડાશાસ્ત્રની અંદર જે સામાન્ય આંકડાશાસ્ત્ર છે તેને સંબંધિત અહીં જે કાંઈ ટોપિક આપેલા છે તેના કુલ ત્રીસ પ્રશ્નો પૂછવામાં આવશે. ઉમેદવારોએ ખાસ તો અહીં જે કાંઈ મુદ્દાઓ આપેલ છે તે મુદ્દા સંબંધિત સાહિત્ય મેળવી અને તેની તૈયારી કરવાની રહેશે. આ ઉપરાંત પરીક્ષામાં જે સંભાવનાઓ, તો સંભાવનાઓ સંબંધિત અહીં જે કાંઈ ટોપિક આપેલ છે તેના પણ પ્રશ્નો પૂછવામાં આવશે. ત્યારબાદ સંભાવના વિતરણો, તો સંભાવના વિતરણ સંબંધિત અહીં જે કાંઈ મુદ્દાઓ આપેલ છે તેને ખાસ પરીક્ષાની તૈયારી માટે તમારે ધ્યાનમાં રાખવાના રહેશે. આ ઉપરાંત અહીં નિદર્શન પદ્ધતિ, જેમાં અહીં આપેલ મુદ્દાઓ છે તેને તમારે ધ્યાનમાં રાખવાના રહેશે. આ ઉપરાંત પરિકલ્પના પરીક્ષણ, તો પરિકલ્પના પરીક્ષણની અંદર અહીં જે કાંઈ મુદ્દાઓ આપેલ છે તે સંબંધિત સાહિત્ય મેળવી તમારે તૈયારી કરવાની રહેશે. આ ઉપરાંત સૂચકાંક, તેને સંબંધિત જે કાંઈ મુદ્દાઓ છે તે અહીં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ ઉપરાંત સહસંબંધ અને નિયત સંબંધ, તેને સંબંધિત મુદ્દાઓ છે તે પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ ઉપરાંત સામયિક શ્રેણીનું પૃથ્થકરણ, તો તેને સંબંધિત જે મુદ્દાઓ છે તે પણ અહીં જોઈ શકો છો.
આ ઉપરાંત જન્મ મરણના આંકડા, તો તેને સંબંધિત અહીં જે કાંઈ ટોપિક આપેલા છે તે ટોપિક સંબંધિત સાહિત્ય મેળવી તમારે તૈયારી કરવાની રહેશે. તો આપણે વિષય સંબંધિત અહીં જે કાંઈ અલગ અલગ નવ મુદ્દાઓ જોઈ ગયા તેના કુલ ત્રીસ પ્રશ્નો પૂછવામાં આવશે. હવે જે વિષય સંબંધિત બાકી પ્રશ્નો છે તેમાં આપણે માહિતી મેળવીએ તો તેમાં સત્તાવાર આંકડા, જેના અહીં અલગ અલગ જે મુદ્દાઓ આપેલ છે તે મુદ્દાઓ સંબંધિત તમારે પ્રિપેરેશન કરવાની રહેશે. ત્યારબાદ ગણિતશાસ્ત્ર, તો તેને સંબંધિત પણ ત્રીસ પ્રશ્નો પૂછાશે. તો ગણિતશાસ્ત્રના અહીં જે કાંઈ મુદ્દાઓ આપેલ છે તે મુદ્દાઓ સંબંધિત સાહિત્ય મેળવી તમારે તૈયારી કરવાની રહેશે. તેમજ અર્થશાસ્ત્ર, તો અર્થશાસ્ત્ર સંબંધિત અહીં જે મુદ્દાઓ આપેલ છે તેને સંબંધિત પણ ત્રીસ પ્રશ્નો પૂછવામાં આવશે. તો તમારે અર્થશાસ્ત્ર સંબંધિત અહીં જે મુદ્દાઓ આપેલ છે તો તે મુદ્દાઓ સંબંધિત જે મટીરિયલ હોય તે મેળવી તૈયારી કરવાની રહેશે. પરીક્ષામાં ઉપરોક્ત ક્ષેત્રોમાં વર્તમાન પ્રવાહો અને તાજેતરની પ્રગતિઓ તેને સંબંધિત પણ જે કાંઈ ઘટનાઓ વગેરે તમારે ધ્યાનમાં રાખવાની રહેશે. હવે અહીં ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક ખાસ નોંધ પણ જાહેર કરેલ છે. અહીં જણાવેલ છે કે પાર્ટ એના પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં રહેશે, તેમજ પાર્ટ બી માટે ભાષા નીચે મુજબ રહેશે, જેમાં ભારતનું બંધારણ અને વર્તમાન પ્રવાહોના પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી ભાષાના રહેશે. ગુજરાતી કોમ્પ્રિહેન્શનના પ્રશ્નો માત્ર ગુજરાતી ભાષામાં રહેશે. અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના પ્રશ્નો માત્ર અંગ્રેજી ભાષામાં રહેશે. શૈક્ષણિક લાયકાતને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં રહેશે. અહીં સંબંધિત મુદ્દા ટોપિક સામે દર્શાવેલ ગુણ સૂચિત ગુણ છે. મંડળ દ્વારા જરૂર જણાય તેમાં ફેરફારને અવકાશ રહેલ છે, જે માટે મંડળ કોઈપણ જાતનું કારણ આપવા બંધાયેલ નથી. પરીક્ષાના પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી એમ બંને ભાષામાં હોય ત્યારે તેવા પ્રશ્નોમાં જો અર્થઘટન અંગેનો પ્રશ્ન ઉપસ્થિત ઉપસ્થિત થશે તો તે સંબંધે મંડળ દ્વારા સંબંધિત પ્રશ્નને ધ્યાને લઈ મંડળ દ્વારા કરવામાં આવેલ નિર્ણય આખરી રહેશે. સ્પર્ધાત્મક પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કીની પ્રસિદ્ધિ બાદ સ્વૈચ્છિક રીતે મળેલ વાંધાઓને ધ્યાને લઈ ફાઇનલ આન્સર કીની પ્રસિદ્ધિમાં કોઈપણ પ્રશ્ન રદ કરવામાં આવે તો તેવા સંજોગોમાં રદ થયેલ પ્રશ્નના ગુણની બાકી રહેલ તથા પ્રશ્નના ગુણભારમાં પ્રોરેટા મુજબ ગણતરી કરવામાં આવશે. ઉમેદવાર પ્રશ્નનો સાચો જવાબ આપશે તો તે પ્રશ્નને પ્રોરેટા અનુસાર ફાળવેલ ગુણ મુજબ ગુણ આપવામાં આવશે. ખોટા જવાબ આપવાના સંજોગોમાં પ્રશ્નને પ્રોરેટા મુજબ જે ગુણભાર આપવામાં આવેલ હોય તેના એક ચતુર્થાંશ માર્ક ઉમેદવારે મેળવેલ ગુણમાંથી ઓછા કરવામાં આવશે. સ્પર્ધાત્મક પરીક્ષાની તારીખ અને કોલ લેટર ડાઉનલોડ કરવા માટેનો વિગતવાર કાર્યક્રમ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે, જેની સંબંધિત દરેક ઉમેદવારોએ ખાસ નોંધ લેવા જણાવવામાં આવે છે. તો દોસ્તો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા આજે જાહેરાત ક્રમાંક બસો છવ્વીસ સ્લેશ બે હજાર ત્રેવીસ ચોવીસ અંતર્ગત જે સંશોધન મદદનીશ તેમજ આંકડા મદદનીશ વર્ગ ત્રણની જગ્યા માટેનું જે syllabus છે તે જાહેર કરવામાં આવેલ છે. તો syllabus સંબંધિત તમને અગત્યની તમામ માહિતી આજના વિડીયોના માધ્યમથી મળી ગઈ છે. દોસ્તો, તમે જો આ syllabusનું પ્રિન્ટ આઉટ મેળવવા માંગતા હો તો આ syllabusની લિંક પણ મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દીધેલ છે. ત્યાં ક્લિક કરશો એટલે આ syllabusની પીડીએફ પણ તમે મેળવી શકશો. દોસ્તો, ખરેખર જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો માહિતીને લાઇક અને શેર જરૂર કરી દેજો. દોસ્તો, ફરી પાછા આપની કારકિર્દી માટે ઉપયોગી આવી જ અગત્યની માહિતી સાથે મળીએ, ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, વંદે માતરમ. હંમેશા ખુશ અને હેલ્ધી રહો એવી ઈશ્વરને પ્રાર્થના.